દેવી મળે ક્યારે? એમ નામ દેવી મળે નહીં. મારા બાપ માનણ અને મારી માં હરખું. આપણે તો બે વર્ષ પાંચ વર્ષ થઈ જાય ને તા તો દેવી પાસે બાપ લાકડી કોને પગમાં પડી જાય, દોડિયા કોટ કરવા મળે, મારી દેવી વહી ગઈ. અને દેવી પાસે કદાચ નો દીકરો મળે તો બીજે જોવરાવા જાય, આય દીકરો દે, આય દીકરો દે, આય દીકરો દે. પણ આગળના વડવા હતા ને, મારા બાપ લુણકો જો, મારી માં આય લુણકી જો, મારા બાપ હામણદાસ જો, મારી માં પરિમા જો, એમ મારા બાપ માનણ અને મારી માં હરખું. ચાંદીના પતરા જેવા વાળ દેવીને પૂજા કરવા બેઠા, આઠ આઠ વખત દેવીને જમાડી. દેવી પા નહીં માંગી હોય, આવું મોટું મોટું ફળિયું હોય એમાં મારી માં હરખું એકલા બેઠા હોય એને દેવી નહીં સાંભળતી હોય, એને વસ્તી નો સાંભળે. પણ સતા એને દેવીને કીધું નહીં, મારા બાપા મનડાની ભગતી. કાલ મારી દેવીને દી આવશે. આમ કરતા કરતા એસી વર્ષ વીતી ગયા અને છેલ્લી વખત મારી માં હરખું કેસ મારા બાપ માનણ ને, હાલ મારા માનણ છેલ્લું ક્યાંનો દેવીને ધૂપનો ધુવાડો દઈ, છેલ્લું ક્યાંનો દેવીને ધૂપનો ધુવાડો દઈ, હવે જવાની વેળા થઈ, હવે જવાની વેળા થઈ ગઈ છે. બાપ ટૂંકમાં વાત કરી દઈ દાદા, દેવીને જમાડવા બેઠા ને મારી નાત બધી ખાવાનું આવી હોય હો હરસુખભાઈ, મારી નાત બધી ખાવાનું આવી હોય, દેવીની વાલા જાય હોય, ઉઘરે જ દેવીને જમાડવા બેઠા મારી નાત, મારી નાત આવી. એસી એસી વર્ષે હાલો હાલો માનવ નો હરખું ડોહી દેવીને જમાડે છે. આજે તાવા શીખ મૂકવાની રજા લીધી, તાવા મૂક્યા. મટના ફલિયામાં મારી માર બેઠા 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 વિલાપ કરે. મારી માનન ડોહા આ શેલુક્યનો દેવીને ધૂપનો ધોવાડો દઈ પછી આ બસકાનો કાક વહીવટ કરી નાખી. મારી દેવીને જમી લેવા મારી દેવીને જમી લેવા દે. આ વડના ફળિયામાં રોવે મનના ફળિયામાં રોવે, મારી નાચ જોઈ જાય અને દેવીનો ટપોરો મારે. મારા બાપ માનવ પાસે આવીને ખમા મારી નાચ ને ખમા મારી વસ્તીને. આવી નાચ હોય ને રે રે મળે અમે નાચ તો સહી પણ વસ્તી ક્યાં છે? આઠ આઠ વખત ખાઈને ઓયા કરી ગઈ, તને કોઈ દી દિયા નું આવી, ખાઈને ઓયા કરી ગઈ અને આવી મારા બાપો મારી નાચ મારી હરખુને કહી દ્યો, મને રોતા જમાડે નહીં, મને રોતા મને રોતા નો જમાડે. મારી હરખુને કહી દ્યો કે તઈ મળે તું શું કે કે જાઓ એને રાજી કરી નો ખાવ ને તેથી મારણાના ભાગલે દેવી નહોતી મારી. અરે મારી તું હું બોલે જો તો ખરી, આ ભીંડીવરના વાળ આવી ગયા છે. કોઈ વીસ પચીસ વર્ષની ઉંમર હોય તો તો બરોબર છે, અને એસી એસી વર્ષની ઉંમર થઈ ગઈ છે. મારે ખાવું નથી, મારે ખાવું નથી, મને મારવા દેવીને મારે ખાવું નથી. આજ મને ભાઈ વાત કરતો તમારા સંજયભાઈ ને હાથ દીકરીઓ માથે દીકરો દીધો દેવી, અહીંયા ચાર દીકરીઓ માથે દીકરો દીધો, બિરડીની જગ્યામાં હાથ દીકરીઓ માથે દીકરો દીધો. ખમા મારી હરખું મારા માનણ, મારે ખાવું નથી. અરે મારે તો તો મોત બગાડ્યું, અમારું મોત બગાડ્યું. અમે તને ક્યાં કીધું તું, મને તને કીધું, મેં માનને હરખું તને કીધું નથી, મને મેં નતું કીધું કે ભાઈ એ ગોવિંદભાઈ ખાલી થોડીક વાર પાંચ મિનિટ. તેથી મારી નાત જવા મળી મળી ખોટા બોલી તો નહીં થાને.
આમળો મારી નાય, મારી નાય તમને વિશ્વાસ નથી ને? મારા મઠની વાહે હુકલ રાયનું ઝાડ છે. ચાર વાગે ને વર્ષોથી હુકાઈ ગઈ છે અને ચારના ટકોરા થાય ને હુકલ રાયમાં જો હાથ કોટા ન કાઢું ને તો તમારા મારણા પાસે દેવી હતી મારી નાય. જાઓ. એટલે કીધું છે કે બાપ દેવી તો બોલી ગઈ, હવાર પડે ખરી, ચાર વાગે ખરા, તઈ આવા એટલા બધા રંગરાગ નહોતા. એકાદો ડાકલો લઈ અને એકાદો ઝાંઝ હોય અને આરાધ કરતા હોય, આરાધ કરી તાવો ઝીલાવી ઘડીક વિહામો મારી નાત લઈ જાય. પણ આરાધ કેવો કરતા? દેશી આરાધ કરતા હતા. મારા શીશાના, મારા બાજડા, મારા શીશાના, મારા બાજડા, મારા બાપ ગીગલાઈ દેવી, મારા બાજડા, મારી હૈયાની હરુમા ફગવા, મારા ઉગલા, મારા જીવલા, શું મને ગીગલાની દેવી મને બોલાવ. મારી વસ્તીની માલમાં ખોટ હોય, જો ખોટ પૂરી ન કરી દઉં તેથી મારા ગીગલા પાસે દેવી નહોતી, મારા હકલા પાસે દેવી નહોતી. મારી ઘડીક મારી નાચ વિહામો લઈ ગઈ બાપ. પણ સુખિયાને નીંદર આવે, દુખિયાને નીંદર આવે. સુખિયાને હા, આજ આ બધો ભાવ છે ને ભાઈ, આ બધી ભાવની વાત છે. આ કોઈ લેવા નથી બેઠા અત્યારે. આનો અંતરનો ભાવ હતો ને, ઉકા બાપાનો, જીવા બાપાનો, મારા બાપ ગીગલેની દેવીએ કામ કર્યા છે ને, નિર્દોષ છોડાવ્યા છે. સાહેબ, વસ્તીના તો કામ કર્યા પણ રગાને નિર્દોષ છોડાવ્યો. વિચાર તો કરો. હાલ મારા રગલા, એ દેવીને ખાવું છે ને તલવારનું ખાવું હતું, એના ભાલાનું ખાવું હતું. મારી એ જજે તારીખ આપી દીધી ને વિયો ગયો, પણ છતાંય જાપેથી બહાર લાવી પાછો લાવ્યો. હાલ હાલ, હું વિહળી બેઠી છું, મારા બાપ ગીગલેની દેવી, મારા બાપ હકાની દેવી, મારા બાપ જયસિંહની દેવી બેઠી છું, હું તને હું નિર્દોષ છોડાવું. એ તો કામ કર્યા મારી નાય, પણ આ જગ્યામાં જેટલા વખાણ કરી એટલા ઓછા પડે ભાઈ. તેથી ઘડીક મારી નાત વિહામો લઈ ગઈ. સુખિયાને નીંદર આવી જાય, દુખિયાને નીંદર આવે નહીં. આખી બોલો દુખિયો ઊભો થઈને રોવે. આખી જગત હુવે, બોલો દુખિયો જાગે, વિચાર કરે. આખી જગત હુઈ જાય પણ ઓલો દુખિયો હોય ને એને નિર્દુ આરામ થઈ જાય, એને આવે નહીં. ઓ બસડાની જન ચિંતા. તઈ બાપ મારી નાત ઘડીક બિહામો લગે, પણ મારા બાપ માનણ અને મારી માં હરખું મઠમાં ઘડીક થઈને જોવા જાય, ઘડીક થઈને જોવા જાય. ભીખા મામા, ફુકલ રાણી હાથ ખોટા નીકળ્યા. બે વાગે દાદા, બે વાગે, ત્રણ વાગે, સાડા ત્રણ થયા. મઢમાં હે જોઈ મારી વાર કુશાર વાગ્યાનો ટેમ થાતો આવે. થોડીક વાર હતી તઈ મારી માં હરખુએ મારા બાપ માનણને કીધું, મારા મામણ દેવી ખોટું બોલી તી જગતમાં, આપણી વાતો નહીં થાય, દેવીની વાતો આપણી વાતો નહીં થાય, દેવીની વાતો થાય. માટે હાલ હવે બસકો બાંધ, મારી નાતને હુતી મૂકીને વહી જાય.
સંદરવા બસ સંદરવા સાબકા મરીનાથ વાળી બસ કો બાંધી હાલી નીકળે. થોડાક આગા જાય ને વરીનાથ ઊભી થઈ, વરીનાથ ઊભી થઈ, હાલો દેવીને જમવાનો ટેમ થયો, ઉઠો મારી નાથ ઉઠો, હાલો દેવીને જમવાનો ટેમ થયો. જ્યાં મારી નાથ ઉઠી ત્યાં તો કોઈ ન મળે. એટલે કે છે માનવ ડોહો નરખો ડોહી ક્યાં ગયા? પણ એને જગત મૂકીને રોતા રોતા હાલી નીકળ્યા. તારે આવું નહોતું કરવું, ગયા તારી પાસે દીકરો માંગ્યો તો મને તારે આવું નહોતું કરવું, જગત મુકાવી આ તને ઘટે નહીં મળે. આવા શબ્દ તને ઘટે નહીં મારા બાપ પ્રિયા મરણાની દેવી. દુનિયાને દાંત કઢાવતી જગત મુકે. મને દુનિયાને દાંત કઢાવ્યા તોય મને તને કઈ કેવું નથી. મન રખલીના મન મારણા મેણું મારશે પણ તને મેણું મારશે ને મારાથી ખમાશે નહીં. મારા મારા બાપ નથુની દેવી, મારા બાપ ગોગાની દેવી, મારા બાપ ભોપાની ભગતી. બાપ ખાલી બે કડી હવે મારી નાય મારી નાચ ઊભી થઈ એલા કે છે માનવ ડોહો અને હરખું ડોહી ક્યાં ગયા? જો તો ખરા મઢમાં જોયું સંદરવાન મળે વશિષ્ઠ મળે માનવ ડોહો હરખું ડોહી હાલી નીકળેલા ગોતો તો ખરા. કોકે કીધું કે ભાઈ માનવ ડોહો હરખું ડોહી તો વિયાઈ ગયા. પણ મારી નાતે કીધું એલા કે છે દેવી બોલી હતી મઢમાં જોવો તો ખરા. હુકલનાથ ઉઠે મારી નાથ હાથ કોટા કાઢ્યા છે કે નહીં જોવો તો ખરા.
મઢ વાહે જોતા તો હાથ ખોટા નીકળેલા. એલા ગોતો ગોતો માનન ડોહાને ગોતો, હરખું ડોહીને ગોતા. આમ જ્યાં જોવે હાલા માનન બાપા પાસા વળો, મારી માં હરખું પાસા વળો. તમારી દેવીએ હુકલ લાકડા પાલવા મારી નાજ, હુકલ લાકડા પાલવા. મારા મામણ મારી હરખું પાસા વળો. આ હરખું મારા મામણ પાસા વળો. તમારી દેવીએ કામ કર્યું મારી નાગરી, તમારી દેવીએ કામ કર્યું, પણ તેથી બાપ ગરીબનો મુઠ્ઠી કણુકો ખાય. મારી દેવી મારા બાપા મારા બાપા મારા બાપા મારા દેવી. લાકડું જાડવું, હુકલ લાકડું પાલવું ને એમ મારી હરખું જો એસી વર્ષે દીકરો ન દઉં, મારા હુરિયા નામનો જો દીકરો ન દઉં ને, તેથી મારણાના માથે ખાધું ખોટું મારી નાખ જાવ. મારી નાચ એસી વર્ષે દીકરો દીધો એમ કોઈની બંદગી હો. અમારા હર્ષદભાઈ બાપ દાદા, આ કોરોના વાયરસ ગયો, નવું જીવનદાન છે. કોઈ કોઈ પાસે ન જાય. બાપ દીકરા પાસે ન જઈએ કે દીકરો બાપ પાસે ન જઈએ કે, આવો સમય. પણ મારા બાપ હરીની દેવી કોક વડવાએ તેલનો તરસ્યો ગુગળનો ગાંઠિયો દીધો છે. મારા બાપ બોઘા ઝાલાની દેવી, મારા બાપ હરદાનની દેવી, એક તો એકલ મૂડી લઈ પેટના પાપડા કરવા રાજકોટની જગ્યામાં ઉઠી જાય. ક્યાંક ભાડે મકાન મળે, ક્યાંક ન મળે, ક્યારેક બળતું રોટલો મળે, ક્યારેક ન મળે. એકલ પહોળાને લઈ તેથી રાજકોટની જગ્યામાં વર્તવા ગયો. તેથી મારા બાપ લુણકાની દેવીએ કરાર કર્યો છે, સાંભળ મારા બાપ રાજકોટના રખા. પણ બાપ દુઃખ આવ્યું ને શરીરમાં બીમારી થઈ ગઈ. મારી નારીના બસડા માણા નો સાંભળે, માણાના ગુણ સાંભળે, મારા બાપ ગુણ ગાય હરી. મારી નાથ મારી બાબા છેલ્લા શ્વાસ હતા ને, જેમ ગોવિંદભાઈ કહેતા ને, બા છેલ્લા શ્વાસ હતા ને, ભલામણ કરવા માંડ્યો તો મારા બસડા ઓહો ઓલી કોદડી મેં હાજે વાત કરતો ને ભાઈ, મીઠા મેરા મનના કાંઠે બસડા મૂકે ને પગે લાગતી હોય ભાઈ, ભલામણ કરતી હોય, સાંભળ મારા મીઠા મેરામણ, તારા પારે મારા બસડા મૂકીને જાવ છું. અને મધરાતે જાય, દિવસ જાય તો બસડા વાહે થાય, મધરાતે ઉડી જાય, હવારમાં બસડા જોવા મળે મારી માં ક્યાં ગઈ? જેને લીધી જો વદેશની વાતો મારા બાપા હરી દેવી. બા આવો છેલ્લા શ્વાસ હતા ને તઈ કીધું તું મારે સુક્યા હવે દેવીને સંભાળ. મારે હવે હું હું સંભાળી શકું? હા ઉકા દાદા, હારો ભાઈ હોય ને, આ એક શબ્દ લગભગ હોક વાર મેં આજ કીધો, હારો ભાઈ હોય અર્થ આવે. હર્ષુભાઈ હતો ને એનો ભાઈ સંતોભાઈ, પોતાનો જીવા દાદા, પોતાનો ભુવો હર્ષુભાઈ ના ભુવા ધીરુભાઈ. સંદાભાઈ એટલું કીધું કે ધીરિયા મોટા હતા છતાંય તુકારો કર્યો, હવે તારી દેવીને જેમ મનાવીને મનાવીને છેલ્લા શ્વાસ તારી દેવીને મનાવી લે, ઓ તારી દેવીને મનાવી લે. તેની મારા બાપ હરી આવીને ઊભી રહી ખમા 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 અમારી નાત મારો બાપ જ્યારે દુઃખના વાદળા વરહવા માંડે તો કોઈ બાવડું ન પકડે, કોઈ ધણી ન બને. હમણાં આપણા રગાભાઈની વાત કરતા કદાચ સાંભળતા હશે, એ નીંદર હોતા નહીં. રગાભાઈ દેવી આવે નો આવે? તમે જોઈ છે આ કળિયુગમાં ડોહલી બની મળે જાહેર મારી ના સબૂત એવા પુરાવા એવા અને જાહેરમાં જ્યારે મારી જગતની માલિકા સબૂત આપેલું, પુરાવા આપેલા, છતાંય ખોટા કર્યા. પણ ક્યારે રગલાને એના બસડા સાંભળ્યા છે મળે હવે તો વીસ વર્ષે મારા બસડાના મોઢા જોશે, પણ જો હેમડાની જગ્યામાં હેમડાના ટીંબે આ વિહોજ બેઠી હોય, મારી લીમડા વાળી બેઠી હોય, અને કદાચ મારી મેલડીને કોક દી તેલનો તરસ્યો ગુગળનો ગાંઠિયો દઈ મારા વડવાએ ભજી હોય, આજ મને તારીખ આપી છે. મારા બસડાના મોઢા જોઈ નહીં એકો ઓશિયાળો બની હાલી નીકળ્યો. જ્યાં વકીલની કલમ પૂરી થઈ ગઈ ને બાપ, ત્યાં મારી મેલડીની કલમ ચાલુ થઈ ગઈ. બાવન પતામાં મારી કાળીનો એકો કહેવાય મારી મેલડી હો ભાઈ. કે મારા રગલા ભલે લખી નાખ્યું, પણ એને લખ્યું છે ઓમ, પણ મેં લખાવ્યું છે કે હાલ હું ભેગી આવું છું, જો તને નિર્દોષ ન છોડાવું અને મારી જગ્યામાં ન લઈ જાવ ને ત્યારે મને મેલડી મને વિહળીને ખોટ લાગી જાય બાપ. પણ મળાય જોજે હો, આ તો કોરાટની બાજી છે, બાજી હારી ચૂક્યો છો, બાજી હારી ચૂક્યો. બેટા, હારેલી બાજી જો નો જીતાડી દઉં અને જ્યારે તને દુઃખ પડે ને હાથ પાડ અને મેલડી જો આવીને ઊભી નો રહે, અત્યારે દુઃખમાં ભાગ નો પાડી દઉં, એ તેથી મને લીમડા વાળી મને મેલડીનો ખોટ લાગી જાય બાપ.